વાપીમાં મટકાની ખરીદી ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે. ઉનાળો શરૂ થતાની સાથે જ ઠંડા પીણાનો ઉપયોગ લોકો વધુ કરતા હોય છે. ગરમીથી બચવા માટે લોકો એસી, પંખા, કુલરનો ઉપયોગ કરે છે. વળી હવે તો ઘરે ઘરે ફ્રીજ પણ ઉપલબ્ધ છે, જેને લઈને ઉનાળામાં પણ ઠંડુ પાણી ઉપલબ્ધ બની રહ્યું છે. જેથી હવે લોકો મટકાની ખરીદી ઓછી કરે છે. વલસાડ જિલ્લા સહિત વાપી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ફૂલછોડના કુંડા સહિત પાણીના માટલાઓનું વેચાણ કરનારા નાના મોટા છૂટક વેપારી જોવા મળી રહ્યા છે. જરૂરિયાતમંદ લોકો મટકાઓની ખરીદી કરતા હોય છે. વાપી વિસ્તારમાં નાનકડી થ્રી વ્હીલર સાયકલમાં કુંડી સહિત મટકા ભરીને વેચાણ માટે આવનારાઓ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. નોંધનીય છે કે હવે ઘરે ઘરે ફ્રીજ ઉપલબ્ધ હોય લોકો દેશી ફ્રીજ એટલે કે મટકાઓની ખરીદી કરતા નથી અને ક્યાંક ને ક્યાંક કેટલીક નાની મોટી ઓફિસો કે ઘર હોય તેઓ ક્યારેક મટકાની ખરીદી કરતા જોવા મળે છે. દિવસભર ક્યારેક મટકાઓની ખરીદી ઓછા પ્રમાણમાં થતી હોવાથી સાયકલ લઈને મટકા વેચનારાઓની હાલત કફોડી બની છે.